નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત અડિયા, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય 5.2 માં 12 નંબર સુધીના દાખલા આપણે જોઈ ગયા છે. હવે આજે આપણે 13 નંબરના દાખલામાં જોવાનું છે. 13 નંબરના દાખલામાં શું કીધું કે 3 અંકની એવી સંખ્યા શોધવાની છે કે કેટલી સંખ્યા છે 3 અંકની કે જેને 7 વડે ભાગી શકાય, બરાબર? તો આપણે પહેલા જોઈએ કે 3 અંકની સંખ્યા ચાલુ ક્યાંથી થાય? તો કે 100 થી ચાલુ થાય. 100 થી ચાલુ થાય અને પૂરી ક્યાં થાય? તો કે 999, બરાબર? 100 થી ચાલુ થાય, 999 સુધી પૂરી થાય. તો આ 3 અંકની સંખ્યામાં 7 વડે ભાગી શકાય ને એવી સંખ્યા શોધવાની છે. હવે આપણે પહેલા જ ખબર પડે કે 3 અંકની સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે જે 7 વડે ભાગી શકાય. તો આપણે ખબર, આપણે ઘડી આવડે છે, બરાબર? તો આપણે ખબર 15 સત્તા 105. પહેલી સંખ્યા આવે, કઈ આવે? 105. પહેલી સંખ્યા કઈ આવે? 105. પણ છેલ્લી કઈ આવતી હશે? તો જો આપણે આવી રીતની ખબર ન પડે તો આપણે સિમ્પલ રીતે શું કરવાનું? તો કે 999 ને 7 વડે ભાગી નાખવાના. 999 ને કેટલા વડે ભાગવાના? 7 વડે. 7 એકા 7, 9 માંથી 7 જાય તો 2 વધે, ઉપરથી ઉતાર્યા 9, બરાબર? 7 ચોક 28, 7 ચોક 28, 29 માંથી 28 જાય તો 1 વધે, ઉપરથી ઉતાર્યા 9, બરાબર? 7 દુ 14, 7 દુ 14, બરાબર? 19 માંથી 14 જાય તો કેટલા વધે? 5. આનો મતલબ શું થયો કે 999 માં જો તમે 5 ઉમેરો તો 7 વડે ભાગી શકાય, અથવા તો 5 બાદ કરો તો ભાગી શકાય. આપણે જો 999 માં 5 ઉમેરીએ ને તો કેટલા થઈ જાય ખબર? તો કે 1004 થઈ જાય, બરાબર? જે કેટલા અંકની છે? 1 2 3 ને 4. જે આપણે કેટલા અંકની જોઈએ? 3 અંકની જોઈએ. એટલે આપણે પ્લસ નહીં કરીએ પણ બાદ કરીશું. 999 માંથી 5 બાદ કરશું. 999 માંથી કેટલા બાદ કરશું? 5. 999 માંથી 5 બાદ કરો તો છેલ્લી સંખ્યા કઈ આવશે? તો કે 994, 994, બરાબર? આવી રીતે આપણે નક્કી કરવાનું છે કઈ કઈ સંખ્યા આવે છે ને કેટલા, કઈ સંખ્યાને કેટલા વડે ભાગી શકાય. ધ્યાન આપજો. હવે શું કરવાનું છે? પ્રથમ સંખ્યા અને અંતિમ સંખ્યા એટલે છેલ્લી સંખ્યા આપને મળી ગઈ. હવે જો અહીંયા 7 ઉમેરવાનું, 105 માં 7 ઉમેરો તો કેટલા આવે? 112. એમાં 7 ઉમેરો એટલે 119. આવી રીતે ઉમેરતા જાઓ તો છેલ્લી સંખ્યા તમને કઈ મળશે? તો કે 994, બરાબર? તો આ શ્રેણીમાં કુલ કેટલી સંખ્યા હશે? આમાં જેટલી સંખ્યા છે ને બધી સંખ્યા કેટલા વડે ભાગી શકાય એવી છે? તો કે 7 વડે ભાગી શકાય ને એવી. તો શ્રેણીમાં કુલ કેટલી સંખ્યા છે એટલે આપણે n number શોધવાનું છે. આ પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ અને આ કેટલા નંબરનું પદ છે? n નંબરનું. એટલે તમે n number શોધશો એટલે તમને ખ્યાલ આવી જશે કે શ્રેણીમાં કેટલા પદ છે, બરાબર? હવે જો જ્યારે પદની સંખ્યા શોધવાની હોય, શ્રેણીમાં કેટલા પદ છે, કેટલામું પદ છે, ત્યારે આપણે કયું સૂત્ર વાપરતા હોય? તો કે an બરાબર A plus કૌંસમાં n minus 1 d. તમારી પાસે an છે? તો કે હા, an એટલે શ્રેણીનું છેલ્લું પદ તમને અહીંયા આપેલું છે. ઘણામાં છેલ્લું પદ ન આપ્યું હોય, બરાબર, અને તમને રકમમાં કીધું હોય કે શ્રેણીનું છેલ્લું પદ શોધો એટલે કેટલા પદ હશે, તો તમને આવી રીતની રકમ આપેલી હશે, બરાબર. ચાલો ધ્યાન આપો, આમાં an બરાબર આપણે શું લેશું? તો કે છેલ્લું પદ, તો an બરાબર 994, બરાબર. A બરાબર કેટલા? તો કે 105. D બરાબર કેટલા? તો કે ખબર જ છે કે 7 નો વડે વિભાજ્ય છે એટલે 7 નો ગેપ હોય. કેટલાનો ગેપ હોય? 7 નો. તો D બરાબર કેટલા? 7. હવે આપણે મૂકીએ an બરાબર આપણે કેટલા મૂકીશું? તો કે 994, 994 બરાબર A બરાબર કેટલા છે? તો કે 105, 105 પ્લસ ની નિશાની, n તો આપણે શોધવાનો છે, માઇનસ 1, d બરાબર કેટલા છે? ગુણ્યા 7, બરાબર. આ પ્લસ છે, બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ, તો 994 માઇનસ 105 બરાબર n minus 1 ગુણ્યા d, d એટલે 7, બરાબર. 994 માંથી 105 બાદ કરો. હવે જો ધ્યાન આપજો, 994 માંથી પેલા 100 બાદ કરો એટલે 894 વધે. 894 માંથી 5 બાદ કરો એટલે આપને કેટલા વધશે? 889 બરાબર n minus 1 ગુણ્યા d. હવે આ ગુણાકારમાં છે, બરાબરની પેલી બાજુ જાય તો ભાગાકારમાં, તો 889 ભાગ્યા 7 બરાબર n minus 1. હવે જો ધ્યાન આપજો, 800 એને ભાગ્યા એટલે કરીએ એટલે કે જો 7, ધ્યાન આપજો, 7 એકા 7, 1 વધશે, બરાબર. 7 દુ 14 બરાબર 4 વધશે, સત્યુ સત્યુ 49 બરાબર, એટલે 7 આવ્યા, બરાબર, બરાબર n બરાબર માઇનસ 1. હવે આ માઇનસ છે, બરાબરની પેલી બાજુ જાય તો પ્લસ, તો 127 પ્લસ 1 કરો તો n બરાબર કેટલા આવશે? તો કે 128 આવે. એનો મતલબ શું કે આખી શ્રેણીની અંદર એટલે કે 3 અંકની સંખ્યા, 3 અંકની એટલે તો કે 100 થી લઈ અને 999 સુધીમાં 7 વડે ભાગી શકાય ને એવી કેટલી સંખ્યા છે? 128 સંખ્યા છે, બરાબર. એટલે તમારે સૌથી પહેલા શ્રેણી બનાવવી પડે 7 વડે ભાગી શકાય ને એવી. તો આપણે સૌથી પહેલા શું કર્યું? શ્રેણી બનાવી. સૌથી નાનામાં નાની સંખ્યા જેને 5 વડે 7 વડે ભાગી શકાય એવી કઈ? તો કે 105. પછી આપણે મોટામાં મોટી સંખ્યા શોધી કે સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ જેને 7 વડે ભાગી શકાય, તો ભાગાકાર કરીને મેળવ્યું આપણે, બરાબર. કઈ મેળવી? તો કે 994. આ બંને વચ્ચે આપણે સંખ્યા શોધવાની છે કે બંને વચ્ચે બંને થઈને આ કેટલી સંખ્યા આવે? તો કે 128 આવે.
સેમ ટુ સેમ દાખલા નંબર આપણે જોવાનો છે 14. 14 માં શું કીધું? 10 થી ચાલુ કરવાનું, 250 ને આ બંનેની વચ્ચે 4 વડે ગુણી શકાય, એટલે 4 નો ગુણિત એટલે 4 વડે ભાગી શકાય ને એવી સંખ્યા શોધવાની છે, બરાબર? હવે જો સૌથી પહેલા 4 વડે, તો 4 નો ઘડિયો બોલો ને, તો જો 4 દુ 8, પણ 10 પછી આવે, બરાબર? 10 પહેલા આવે. 4 તેરી 12, શરૂઆત ક્યાંથી થાય? 12 થી થાય, બરાબર? પછી 4 તેરી 12, ચોકે ચોકે 16, 4 પંચા 20, આવી રીતે ચાલુ કરવાની છે. 250 પેલા ગુણિત, એટલે 250 ને પાછા પેલામાં જેમ ભાગ્યા હતા ને એમ જ આમાં 4 વડે ભાગવાનું, બરાબર? 6 ચોક 24, 25 માંથી 24 જાય 1 વધે, ઉપરથી ઉતારી 0, 4 દુને 8, બરાબર? 10 માંથી 8 જાય એટલે 2. હવે જે શેષ વધે ને, બરાબર, એ 250 માં ઉમેરો એટલે 252 આવે, 252. આને પણ તમે 4 વડે ભાગી શકો અને જે શેષ વધે એ તમે 250 માંથી બાદ કરો એટલે 248. તો આને પણ તમે 4 વડે ભાગી શકો. તો આ બંનેમાંથી કઈ લેવી? તો કે 250 ની વચ્ચેની કીધી, એટલે 252 છે, 250 થી વધી જાય છે, એટલે આ તમે ન લઈ શકો, એટલે લેવાની કઈ છે? 248. તો છેલ્લું પદ કયું હશે? તો કે 248, જેને તમે 4 વડે ભાગી શકો. પ્રથમ પદ અને અંતિમ પદ, તમારી પાસે બે પદ હોય, પ્રથમ પદ અને અંતિમ પદ હોય, તો તમે સરળતાથી તમે મેળવી શકો કઈ કઈ કેટલી સંખ્યા વચ્ચે આવેલી છે, બરાબર? હવે આપણે આપણી પાસે પ્રથમ પદ છે, અંતિમ પદ છે, સામાન્ય તફાવત પણ છે. તો આપણે સૂત્ર મૂકીએ પદ શોધવાનું. an બરાબર a plus n minus 1 ગુણ્યા d. An એટલે અંતિમ પદ શ્રેણીનું, એટલે an બરાબર 248. હવે આ છે ને પદ છે અહીંયા, તો પદ કેટલા નંબરનું છે ને એ નથી ખબર. આ પહેલા નંબરનું, આ બીજા નંબરનું, આ ત્રીજા નંબરનું, તો આ કેટલા નંબર ઉપર આવતું હશે એ તમે મેળવી લ્યો, એટલે તમને ખબર પડી જાય કે આ શ્રેણીમાં કેટલા પદ આવેલા છે, બરાબર? હવે ધ્યાન આપજો, એ બરાબર કેટલા છે? તો પ્રથમ પદ 12, ડી બરાબર કેટલા? તો બે વચ્ચેનો સામાન્ય તફાવત. સામાન્ય તફાવત કયો હશે? જે ગુણિત હશે ને એ. અહીંયા કેમ સામાન્ય તફાવત 7 હતો, એમ સામાન્ય તફાવત અહીંયા કેટલો છે? 4. હવે આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. An બરાબર કેટલા છે? તો કે 248 બરાબરની નિશાની. A બરાબર કેટલા? તો કે 12 પ્લસ ની નિશાની. N શોધવાનો છે એટલે n 1 ગુણ્યા d, d બરાબર કેટલા છે? 4. 12 પ્લસ છે, બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ, એટલે 248 માઇનસ 12 બરાબર n 1 ગુણ્યા 4. 248 માંથી 12 બાદ કરો એટલે 8 માંથી 2 જાય એટલે 6, 4 માંથી 1 જાય એટલે 3, એટલે 236 બરાબર n 1 ગુણ્યા 4. 4 ગુણાકાર, પેલી બાજુ જાય તો ભાગાકાર, એટલે 236 ભાગ્યા 4 બરાબર n 1. હવે ધ્યાન આપો, 4 પંચા 20, 4 પંચા 20, 23 માંથી 20 બાદ કરો એટલે 3 વધે. 3 ની બાજુમાં ઉપરથી 6 ઉતારો એટલે 3 ની બાજુમાં 6 મૂકો એટલે 36 થાય, બરાબર? 4 નવા 36 એટલે કેટલા થાય? 59 થાય. 59 બરાબર n minus 1, minus 1 બરાબરની પહેલી બાજુ જાય તો પ્લસ, એટલે 59 પ્લસ 1 એટલે કેટલા થાય? 60. એટલે n બરાબર કેટલા આવે? 60 આવે. એનો મતલબ શું થયો કે શ્રેણીની અંદર કઈ શ્રેણી? તો કે 10 થી 250 ની વચ્ચે કેટલી સંખ્યા છે? તો કે 60 સંખ્યા એવી છે જેને 4 વડે આપણે શું કરી શકાય? ભાગી શકાય છે, બરાબર? જો તમને બે દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે દાખલા નંબર જોવાનું છે 15 અને 16. 15 નંબરના દાખલામાં શું કીધું કે n ના કયા મૂલ્ય માટે બે સમાંતર શ્રેણી 63, 65, 67 અને 3, 10, 17 ના n માં પદ સમાન હોય. શું કીધું? N નંબરનું પદ કેવું છે? સમાન છે. કયું n નંબરનું પદ? તો જો ધ્યાન આપો, આ પહેલી પ્રથમ શ્રેણી અને આ બીજી પ્રથમ શ્રેણી, બરાબર? તો ધ્યાન આપો, હું એમ કહું કે a1 બરાબર કેટલા છે? 63 અને a2 બરાબર અહીંયા જો એની માટે a1 લો અથવા તો a અને અહીંયા a2 લો અહીંયા, બરાબર? આની માટે કેટલા છે? 3. અહીંયા d1 લો, d1 લો, કેટલા છે? તો બે વચ્ચેનો તફાવત તો કે 2, બરાબર? અહીંયા હું d2 લઉં, બે વચ્ચેનો તફાવત કેટલો છે? તો કે 7, બરાબર? હવે ધ્યાન આપો, હવે એમ કીધું n નંબરનું પદ સમાન છે એટલે an બરાબર અહીંયા આનો an ને આનો an, એટલે કે છેલ્લું એક એક પદ કેવું છે? સમાન છે. એટલે હું આને આમ આવી રીતે લખી શકું કે an બરાબર a1 plus n minus 1 d1 અને અહીંયા an બરાબર a2 plus n minus 1 d2, બરાબર? આ n સરખા છે એટલે હું બંનેને શું કરીશ? સરખાવી દઈશ. શું કરીશ? સરખાવી દઈશ, બરાબર? કેમ કે આ અને આ બંને કેવા છે? સરખા. એટલે હું આમ લખી નાખીશ કે a1 plus n minus 1 d1 બરાબર a2 plus n minus 1 d2. હવે કિંમત મૂકી દઈએ આપણે. ચાલો, an બરાબર એટલે a1 બરાબર કેટલા છે? તો કે 63 પ્લસ n minus 1 d1 કેટલા છે? તો કે ગુણ્યા 2, બરાબર. a2 બરાબર કેટલા છે? તો કે 3 પ્લસ n minus 1 d2 બરાબર કેટલા છે? તો કે 7. આપણે n જ શોધવાનું છે ને, n નું કયું મૂલ્ય, એટલે આપણે n શોધવાનો છે, બરાબર? એટલે હવે જોજો, ધ્યાન આપજો, 3 પ્લસ છે, બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ, એટલે 63 માઇનસ 3 પ્લસ n minus 1 ગુણ્યા 2 બરાબર. હવે અહીંયા ધ્યાન આપો, 7 એકા 7 ગુણ્યા n એટલે 7n કહેવાય. 7 એકા 7, પણ કેવા? માઇનસ. હવે આનો મેં શું કર્યો ખબર? 7 નો ગુણાકાર n સાથે અને 7 નો ગુણાકાર 1 સાથે, બંને સાથે ગુણાકાર કરી નાખ્યો. 63 માંથી 3 જાય એટલે 60 થઈ ગયા, પ્લસ ની નિશાની. આનો પણ હું ગુણાકાર કરું, n ગુણ્યા 2 એટલે 2n, n ગુણ્યા એટલે સોરી 2 ગુણ્યા 1, 2 એકા 2 એટલે 2 બરાબર. હવે ધ્યાન આપો, આ માઇનસ 7 છે, બરાબરની પેલી બાજુ જાય તો પ્લસ 7 બરાબર 7n. હવે અહીંયા ધ્યાન આપો, 2 2n છે ને પ્લસ છે, બરાબરની પેલી બાજુ જાય એટલે માઇનસ થઈ જશે બરાબર. પણ અહીંયા ધ્યાન આપો, 60 માંથી 2 બાદ કરો તો 68, ઓલે સોરી 58, 58 માં 7 ઉમેરો તો 65. કેટલા થાય? 65 બરાબર 7n. આ પ્લસ હતું પેલી બાજુ એટલે માઇનસ, એટલે ધ્યાન આપજો, એટલે 65 બરાબર 7 માંથી 2 જાય એટલે 5n, 5 ગુણાકાર પેલી બાજુ છે એટલે ભાગાકારમાં બરાબર. તેથી n બરાબર 65 ભાગ્યા 5 એટલે 13 પંચા 65, એટલે n બરાબર કેટલા આવ્યા? 13. એનો મતલબ શું થયો ખબર? કે આ શ્રેણી એટલે પહેલી શ્રેણી અને બીજી શ્રેણીમાં બંને શ્રેણીમાં 13 નંબરનું પદ, કેટલા નંબરનું પદ? 13 નંબરનું પદ, એ બંનેમાં કેવું આવે? સરખું આવે બરાબર. તો આ 15 નંબરનો દાખલો. હવે આપણે જોવાનો છે 16 નંબરનો દાખલો. 16 નંબરના દાખલામાં શું કીધું કે એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું ત્રીજું પદ 16 અને સાતમું પદ પાંચમા પદ કરતા 12 વધુ હોય. એટલે સૌથી પહેલા મને શું દેખાશે? તો કે ત્રીજું પદ એટલે A3, ત્રીજું પદ એટલે A3, A3 બરાબર શું થાય? A 2D બરાબર. પછી સાતમું પદ, પછી પાંચમું એટલે પાંચમું લખવું એટલે A5 બરાબર A 4D, અને સાતમું પદ એટલે કે A7 બરાબર A 6D. મારી પાસે ત્રણ પદ આવી ગયા. આમાં ત્રણ પદનો ઉલ્લેખ કરેલો છે. કયું પદ? ત્રીજું પદ, સાતમું પદ અને પાંચમું પદ. ત્રણ પદનો ઉલ્લેખ કરેલો છે. મેં ત્રણે ત્રણ પદ અહીંયા લખી નાખ્યા. હવે શું કીધું કે સાતમું પદ છે ને પાંચમા પદ કરતા 12 વધુ છે, કે આ પદ આના કરતા 12 વધુ છે. એનો મતલબ એમ કે હું સાતમા પદમાંથી પાંચમું પદ બાદ કરું તો મને 12 જવાબ મળે. તો ચાલો હું બાદ કરું, ધ્યાન આપજો કેવી રીતે. તો કે A7 minus A5 બરાબર કેટલા આવવા જોઈએ? 12 આવવા જોઈએ. A7 બરાબર કેટલા છે? તો કે A plus 6D.
માઇનસ A5 એટલે a plus 4d બરાબર 12. બરાબર? ધ્યાન આપજો, એટલે a plus 6d, હવે કૌંસને છોડીશ એટલે જો minus plus minus minus plus minus 4d બરાબર 12. ધ્યાન આપજો, હવે શું કરવાનું છે? જો પ્લસ માઇનસ માઇનસ એટલે એ એ તો ઉડી ગયા, 6 માંથી 4 જાય એટલે 2d બરાબર કેટલા આવ્યા? 12. બે ગુણાકારમાં પેલી બાજુ જાય એટલે ભાગાકારમાં, એટલે d બરાબર 12 ભાગ્યા 2 એટલે 6 આવશે. એટલે d બરાબર મને કેટલા મળ્યા? 6 મળ્યા. બરાબર? 6 ઉપરથી હવે હું કોઈ પણ કિંમત મૂકી દઉં A3 ઉપરથી, એટલે મને a મળી જશે. શું મળી જશે? A મળી જશે. બરાબર? હવે a મેળવવા માટે A3 બરાબર તમને કીધેલું છે, કેટલા આપેલા છે? 16 આપેલા છે. કેટલા આપ્યા? 16. તો ધ્યાન આપજો અહીંયા A3 બરાબર a plus 2d બરાબર 16. બરાબર? ધ્યાન આપજો, હવે a તો મારે મેળવવાનો છે, 2 ગુણ્યા d બરાબર કેટલા છે? 6 બરાબર 16. 6 દુ 12, 12 પ્લસ પેલી બાજુ જાય તો માઇનસ, તો a બરાબર 16 માઇનસ 12, તો a બરાબર મને કેટલા મળ્યા? 4. હવે મને શું કીધેલું છે કે એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું ત્રીજું, સમાંતર શ્રેણી શોધવાની છે. બરાબર? તો આપણે સમાંતર શ્રેણી શોધવા માટે આપણી પાસે સામાન્ય રીતે પ્રથમ પદ અને સામાન્ય તફાવત d હોવો જોઈએ. જો મને મળી ગયો, મેં પેલા સૌથી પહેલા જેટલા પદ આપેલા હતા રકમમાં એ લખી નાખ્યા. એમના ઉપરથી મેં સૌથી પહેલા મને શું મેળવ્યો? D મેળવ્યો. શું મેળવ્યો? D. D ઉપરથી મને પાસે ફૂલ ફિલ આખે આખું પદ આપેલું હોય તો એક જ છે. કયું? ત્રીજું પદ. કેટલા આપેલા છે? 16. બાકીના પદમાં મને કંઈ આપેલું નહીં, તો મેં ત્રીજા પદ ઉપરથી એ મેળવી લીધો. હવે મારી પાસે પ્રથમ પદ એ છે અને સામાન્ય તફાવત d છે. હવે મારે સમાંતર શ્રેણી શોધવું હોય તો પ્રથમ પદ એટલે 4. બીજું પદ મેળવવા માટે પ્રથમ પદમાં મારે d ઉમેરવો પડે. બરાબર? એટલે 4 માં 6 ઉમેરો તો કેટલા થશે? 10. હવે બીજા પદમાં મારે ત્રીજું પદ મેળવવું હોય તો બીજા પદમાં d ઉમેરવાનો, એટલે 10 માં 6 ઉમેરો એટલે કેટલા થાય? 16. 16 માં 6 ઉમેરો તો કેટલા થાય? 22. એટલે તમને આ રીતની સમાંતર શ્રેણી તમને મળી જાય. બરાબર? તમારે જો લખવું હોય તો આમ લખાય, A1 બરાબર 4, A2 બરાબર એટલે કે a plus d, a બરાબર 4, d બરાબર 6, એટલે 6 ને 4 10, એટલે A3 બરાબર a plus 2d, a બરાબર 4 અને 6 ગુણ્યા 2 એટલે 12, એટલે કેટલા થાય? 16. પછી A4, A4 બરાબર A plus 3D, A બરાબર 4 અને 6 તેરી 18, 18 ને 4 22, બરાબર? આવી રીતે શ્રેણી ચાલતી જાય અને છેલ્લે તમને જવાબમાં શું મળે? 4, 10, 16 અને 22, બરાબર? તો આજે આપણે 16 નંબરના દાખલા સુધી રાખીએ. જો તમને આજે ભણાવેલા ચારે ચાર દાખલા જો સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.